જે મિત્ર જે અમારા ભેગા આવ્યા બે, એ આ દિનેશ છે અને આ એનો નામેરી છે. એટલે હું હરચંદ કોમેડી અને દાદો કહો તો અહીંયાનો બેનો હો, બીજાનો નથી કહેતો. અને અમે આમ જઈને આવ્યા, કયું ગામ હતું?
ભાભર.
ભાભર, ભાભર કે ભાભેર, અહીંયા અમે ગયા હતા અને અહીંયાથી અત્યારે વળતા આવ્યા. એક ભાઈની દુકાન ઉપર આવ્યા, એની મુલાકાત કરી. હવે અમારે નવરાત્રિનો એકદમ સમય નજીક આવી ગયો એટલે અમે ખરીદી કરવા આવ્યા. હા, આપણે જે કહે ને એ તોય તો આ ભાઈ છે દુકાનવાળો. શું તમારા દુકાનનું નામ?
નીતિન સ્ટોર્સ, રાધનપુર.
રાધનપુર.
અમારે ત્યાં બધી જ નવરાત્રીની ડેકોરેશન ટોટલી આઈટમ મળી રહેશે.
હમ તો ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારે હવે ઓલા ધક્કા ખાવા પડે મહેસાણા ભાભર ને હારીજ ને આમ વિસનગર ને એવું, હવે હવે ત્યાં જવાની જરૂર નહીં. તો આપણા નજીકમાં જ રાધનપુરમાં મળી જાય છે. તો આ અમે લઈ જઈ રહ્યા ને તમે પણ આવો મિત્રો. શું કે હવે નજીક હોય તો આપણે સીટે શું કામ જવું પડે? તો બસ આજના બ્લોકની અંદર જય માતાજી. ફરી ફરીવાર બીજો બ્લોકમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.